નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. આપણે નીરજ પાંડેની કોઈ સિરીઝ જોવાની શરૂ કરીએ ને, અથવા તો એની ફિલ્મ હોય, તો એક અલગથી એક્સાઇટમેન્ટ હોય કે મસ્ત હોય બધું, આમ તમને મજા આવે, થ્રિલ કરાવે. એમાંય પાછું સ્પેશિયલ ઓપ્સ હોય ને, તો એ અપેક્ષા વધી જાય. પણ શું Special Ops 2 એ અપેક્ષા પર ખરી ઉતરે છે કે નહીં, એની વાત આપણે આજે કરવાના છીએ. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. વેબ સિરીઝના રિવ્યૂમાં આજે આપણે સ્પેશિયલ ઓપ્સ 2ની વાત કરીએ છીએ. સ્પેશિયલ ઓપ્સ 1 જે હતી ને, એણે એક નવો ચીલો ચાતર્યો હતો કે દેશ માટે જે પાછળ, એટલે પડદા પાછળ રહીને જે લોકો કામ કરે છે એમના ઉપર શું વીતે છે, અથવા તો એ લોકો કયા જોખમોમાંથી પસાર થઈને દેશ પર કોઈ હુમલો થાય એ પહેલાં એને અટકાવી દે છે, અને આવા અનસંગ હીરો વિશેની વાત હતી. અહીંયા પણ એ જ વાત છે. વચમાં તમને ખ્યાલ હતો, એની એક દોઢી સિરીઝ આવી ગઈ હતી, એટલે કે 1.5. એકચ્યુઅલી હું રિવ્યૂ કરીશ ત્યારે આ દોઢી વિશે પણ વાત કરીશ. અહીંયા વસ્તુ એવી છે, જે વાર્તાની વાત છે એ છે કે એક આપણા બહુ મોટા એઆઈના અને એના સાયન્ટિસ્ટ છે, જેની પાસે ભારતના બધા જ મહત્ત્વના, જેમ કે ભાભા એટોમિક સેન્ટર છે કે આપણું નેવી છે, એરફોર્સ છે, બધાની જે એક ચાવી હોય, પાસવર્ડ કહો કે જેનાથી બધું સુરક્ષિત છે, એ એમની પાસે છે. દેશના દુશ્મનો, આમાં ચીનને દુશ્મન દેખાડવામાં આવ્યું છે, એ એક પ્રોફેશનલ જે વ્યક્તિ છે એની પાસેથી એમનું કિડનેપ કરાવે છે અને એમની પાસેથી આ બધી માહિતી લઈ અને દેશના પરમાણુ સંયંત્ર ઉપર કે પછી બેન્કિંગ સિસ્ટમ ઉપર હુમલો કરવાની આખી વાત આમાં કરવામાં આવી છે. છેલ્લે શું થાય છે એ તમે જો આ સિરીઝ ન જોઈ હોય તો તમે જોશો ત્યારે ખ્યાલ આવશે. તો વાત કરીએ રિવ્યૂની, તો હવે આમાં બહુ ટેકનિકલ્સની વાત નથી કરવી મારે, કારણ કે મેં જેમ અગાઉ પણ વેબ સિરીઝને એક બે રિવ્યૂ કર્યા કે એમાં બહુ ઓછું સિનેમેટોગ્રાફી કે હોય છે. હા, સ્ક્રીન પ્લેની વાત આપણે કરી શકીએ તો સ્ક્રીન પ્લે વીક છે, કારણ કે બહુ બધું ખૂટે છે અને બહુ બધું નકામું ભરી દેવામાં આવ્યું છે, એ હું આગળ વાત કરું છું. એટલે પણ એટલે કંઈ આમ થ્રિલ જે કહેવાય ને, મેં શરૂઆતમાં કીધું કે એમની ફિલ્મમાં થ્રિલ બહુ હોય છે, આપણને આમ જકડી રાખે, એવું આ સાતે એપિસોડમાં મને તો લાગ્યું નહીં. અને ખાસ કરીને છેલ્લે જે પ્રયાસ કાઉન્ટડાઉનનો કરવામાં આવે છે ને, એવું તો આપણે હજારો વખત જોઈ ચૂક્યા છીએ. આમાં કોઈ જ થ્રિલ નથી. આપણે આપણને ખબર છે કે હમણાં અમુક સેકન્ડ રહેશે ને એટલે આપણું કામ થઈ જશે બોસ. અહીંયા એવું જ છે. શું નવું છે? કંઈ જ નથી. સિનેમેટોગ્રાફીની થોડીક વાત કરું તો જોર્જિયા છે કે એ બધા દેશોના દ્રશ્યો, ડોમિનિક રિપબ્લિક છે, ડોમિનિકા જે વેસ્ટ ઇન્ડિઝમાં આવ્યું છે. પછી એવું કહેવામાં આવે છે કે બીજા પણ વેસ્ટ ઇન્ડિઝના કન્ટ્રી, જેમ કે હું નામ અત્યારે ભૂલી રહ્યો છું, એ પણ દેખાડવામાં આવે છે. તો એ બધું જોવાની મજા આવે છે, પણ મૂળ તત્વ ક્યાં છે? એક કે બે છોડીને કે જેમાં ડાર્ક વેબ ઉપર બે જણા વાત કરતા હોય ને એમાંથી કોઈક વચ્ચે કૂદે અને એ આખી સિચ્યુએશન પલટી શકે, એ એક સિચ્યુએશન મને ગમી. બાકી કંઈ જ નવું મને તો આ લાગ્યું નહીં, આની જે આપણે વાત કરીએ સ્ક્રીન પ્લે વગેરેમાં. તો હવે વાત કરીએ એક્ટિંગની ને પછી આપણે રિવ્યૂની વાત કરીએ. એક્ટિંગમાં કે કે મેનન, કે કે મેનન, કે કે, એટલે 1થી 10 નંબર જો ને તો કે કે મેનન જ છે. જો કે કે મેનન આમાં ન હોત ને તો આ સિરીઝ તો ખાડે ગઈ હોત, એટલીસ્ટ આ સિઝન. એ સિવાય કોઈનું એવું કંઈ કામ નથી. એમાં જે વિલન છે એ કોણ છે ભાઈ, એમનું નામ? વિલન જે દેખાડે છે સુધીર, તાહિર રાજ ભસીન.
રાજ ભસીન.
એમને સાયકો દેખાડવામાં આવે છે, પણ એટલું એનો સાયકો તરીકે ઉપયોગ પણ નથી કરવામાં આવ્યો. એટલે બહુ બધું મિક્સ છે આમાં. આમ વિનય પાઠક, એમનો ઉપયોગ થયો જ નથી. એક પટાવાળા હોય ને, તું અહીં આવી જા, તું ત્યાં જતો રહે, બસ આવું જ એમનું કામ એમને આપેલું. જ્યારે પહેલી અને દોઢમી સિઝનમાં એમનો સરસ ઉપયોગ થયો. દોઢમી સિઝનમાં તો એ જ સેન્ટરમાં હતા અને એમના દ્વારા કે કે મેનનની વાર્તા કહેવામાં આવી હતી. એટલે અત્યારે આમાં એમને વેડફાઈ નાખ્યા છે. બાકી નાના મોટા જે એમના કાયમી ફારૂક અને ફલાણા ઢીકણા પૂછડા એ તો હોય જ છે. એટલે એમાં કંઈ ખાસ વાત, કારણ કે એ કે તમે અહીં જાઓ ને અહીંયા મારી દો એટલે એ મારી આવે, આ જ કામ છે. એટલે બીજું કંઈ ખાસ નવું નથી, કારણ કે આપણને પહેલી સિઝન હજી આપણા મનમાં છવાયેલી છે. કે કે મેનનને બે ત્રણ સ્ટાઇલ આપવામાં આવી છે. એમનો જે તરતનો આસિસ્ટન્ટ છે સાહિલ, તો એને કંઈક કામ કરવાનું કહે તો એ કહે છે કે સર, એનું આમ છે, તો કે ઇન્ફોર્મેશન મત દો, જો કામ કિયા હૈ વો કરો, એ કહે છે. પછી આ વિનય પાઠકને ચા પીવાની તો કે આ ચા પીઓગે, તો એ ચાય મગાવે, પછી કંઈક બીજું થાય, એવું બે વાર થાય. ત્રીજું જે સાયન્ટિસ્ટની આસિસ્ટન્ટ છે, જેને બચાવીને લાવવામાં આવે છે. એ જ્યારે કહે કે આપણે આની અંદર જઈને જોવાનું છે કે આમાં શું છે, ત્યારે બે ત્રણ વસ્તુ કહે કે સર, હું અહીંયા સુધી પછી કે એ આપણે કાલે વાત કરીએ, અત્યારે આ વાત કરીએ. એટલે આવા બે ત્રણ એને જે આપવામાં આવે છે રિપીટેડ, એમાં કે કે મેનન જામે છે. બીજો એક અત્યારે એક રીલ બહુ વાયરલ થઈ છે દેશભક્તિ ઉપર, એ પંચ જે વાગે છે એ જોરદાર લાગે છે. એટલે અને પ્લસ કંઈક આઈસ્ક્રીમની કે કંઈક વાત, એટલે ટૂંકમાં ચમકારા છે, બાકી કંઈ ખાસ મને લાગ્યું નહીં. હવે આપણે વાત કરીએ રિવ્યૂની. રિવ્યૂમાં મારે આખો પાર્ટ, આ મેં કીધું એ લગભગ રિવ્યૂ થઈ ગયો કે આઈ એમ ડિસઅપોઇન્ટેડ. રિવ્યૂમાં મારે આખો પાર્ટ કરવો છે પ્રકાશ રાજ વિશે જ. જેણે પણ આ સિઝન જોઈ હોય મને નીચે કમેન્ટમાં કહેજો કે પ્રકાશ રાજના ટ્રેકની શું જરૂર હતી. ઘણી એવી વેબ સિરીઝ અથવા ફિલ્મો હોય છે કે બે ત્રણ ટ્રેક ઉપર જતી હોય ને પછી એ ટ્રેક ભેગા થાય એક જગ્યાએ, એક લોજિકલ રીઝન મળે. આમાં પ્રકાશ રાજની સાથે એક ફ્રોડ થયો છે બેંકમાંથી. જિગ્નેશ ધોળકિયા નામના એક ગુજરાતી વેપારી, અંડરલાઇન, એ બેંકમાંથી લોન લઈને કરોડોનું કરીને ભાગી જાય છે. એને કારણે આરબીઆઈ એક નિયમ લાવે છે કે એક સમયે એક વ્યક્તિ 1000થી વધુ જેવું થતું હોય છે ન ઉપાડી શકે. આને કારણે એમને એક પર્સનલ લોસ જાય છે. એવું થતું નથી ખરેખર, એ પર્સનલ લોસ પૈસા ન આપી શકવાને થયો છે એવું ક્યાંય આમાં આવતું નથી. એ જે તે પર્સનલ લોસ છે એ તબિયત બગડવાને કારણે થાય છે એવું કહેવામાં આવ્યું છે, અને કોઈનો વાંક નથી. તો આ ભાઈ શું કરે છે? આ ભાઈ એવું કરે છે કે લોસ કોનો થયો? જિગ્નેશ ધોળકિયાને કારણે બેંકનો. બેંકમાં નિયમ 1000નો, પહેલાં તો 1000નો નિયમ હોતો જ નથી. આરબીઆઈમાં એટલી તો અક્કલ છે કે એક દિવસમાં 1000થી કોઈ પણ જેના લાખો લોકો જમા પૂંજી પડી હોય ને તો એને 1000થી દિવસ ના ચાલે. કોઈ પણ બેંકનો ફ્રોડ જોઈ લો તો તમને જોવા મળશે કે મિનિમમ 4થી 5 હજાર રૂપિયા પર ડે પર પર્સન ઉપાડવા દે છે આરબીઆઈ. એટલે પહેલાં તો અહીંયા એટલે ફેક્ચ્યુઅલી જ રોંગ છે આ વસ્તુ. હવે બીજી વાત કરું, પ્રકાશ રાજને તકલીફ શેનાથી થઈ? આરબીઆઈના રૂલથી. એનો એક ડાયલોગ છે કે ભાઈ લોકો કરી ગયા એમાં મારો શું વાંક? તો આરબીઆઈથી પ્રોબ્લેમ છે તો તમે દેશના સુરક્ષા મંત્રાલયમાં બોમ્બ કેમ મૂકો છો, જ્યારે તમે એના સભ્ય રહી ચૂક્યા છો રોના? એક દેશભક્ત હોય જે લોકોને જે કે કે મેનન જેવા જેને સેલિબ્રેટેડ વ્યક્તિ છે એને એ ટ્રેનિંગ આપી ચૂક્યો હોય, એ અચાનક એને પર્સનલ લોસ જાય એટલે એ એની જ જૂની ઓફિસમાં બોમ્બ મૂકી આવે.
આ કેવું લોજિક? બીજું, બોમ્બ સ્ક્વોડ જ્યારે એ વિદેશ મંત્રાલય કે આપણું રક્ષા મંત્રાલય છે એમાં ચેક કરવા જાય છે, એમાં ભાઈ આરામથી એનો ડ્રેસ પહેરીને ભળી જાય છે. કેમ આ બધા દરવાજા ખુલ્લા? એવું છે આપણા દેશમાં? તો તો રોજ આપણા રાષ્ટ્રપતિ ભવન ને સંસદ ભવનમાં બોમ્બ ફૂટતા હોત. આ કંઈ સમજણ ના આવી. બીજી વાત, પ્રકાશ રાજનો જે છે એમાં ગુજરાતી વેપારીને ભાગી જતો દેખાડ્યો છે અને એ પોતાના જે કોઈ ભાઈ કે જે હોય એની સાથે મોટા ભાઈ કહીને વાત કરે છે. પહેલાં તો આ ટ્રેકની કોઈ જરૂર નથી, કારણ કે આ બેંક ફ્રોડમાં કરીને ભાગી જાય છે, એને આ સાયન્ટિસ્ટ સાથે કોઈ મેળ મિલાપ જ નથી, તો આ ટ્રેક જ કેમ ઊભો કરવામાં આવ્યો અને પ્રકાશ રાજ જ કેમ? એ તો હિન્દી વિરોધી છે, તો હિન્દી સિરીઝમાં શું કરે છે? ગઈકાલની જ વાત કરો, એણે એક એન્ટી હિન્દીની ટ્વીટ ઉપર એણે રીટ્વીટ કરી છે આ સિઝનમાં કામ કર્યા પછી પણ. આ બધા જાડી ચામડીના છે, એમને કોઈ ફેર નથી પડતો, એમને એમનો એજન્ડા આગળ વધવો જોઈએ અને ગુજરાતીઓને ખરાબ દેખાડવામાં. તો શું આમાં કોઈ પ્રકાશ રાજનું પર્સનલ ઇન્વોલ્વમેન્ટ છે પ્રોડ્યુસ કરવામાં કે મારો એક અલગથી ટ્રેક રાખો? આવું મને લાગે છે, હું એવું વિચારી શકું છું, કારણ કે આ ટ્રેકની કોઈ જરૂર જ નહોતી. એટલે ઓવરઓલ પહેલી સિઝન સરસ હતી, દોઢમી સિઝન સરસ જ હતી, કારણ કે આપણને કે કે મેનનની અંદરની વાતો બધી ખબર પડી. આ સિઝને ડિસઅપોઇન્ટ કર્યા, મને એવરેજ લાગી બધી જ રીતના. ખાસ કરીને આ પ્રકાશ રાજના ટ્રેકે તો મારું માથું ફેરવી નાખ્યું. ગુજરાતીઓને આજકાલ એમનેમ જ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, I don't know why. તો આપણે તો આપણું કામ કરીશું ગુજરાતી તરીકે, પણ મારે અહીંયા વાત આગળ લાવી હતી એટલે વાત કરી. મને આ સિરીઝ એવરેજ લાગી એટલે હું એને 2.5 સ્ટાર આપીશ. તમે જ્યારે આ વેબ સિરીઝ જુઓ ત્યારે મને ચોક્કસ કમેન્ટમાં કહેજો ને આ મેં પ્રકાશ રાજવાળી વાત કરી એ પણ મને કહેજો. જો આ સિરીઝથી અંજાઈ ગયા હો ફોરેનના દ્રશ્યોથી તો it is okay, પણ આની પાછળનું જે કામ હોવું જોઈએ એ થયું નથી, એ સ્પષ્ટ દેખાય છે. ફરીથી મળીએ SiddTalks ઉપર, એ પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બસ મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છે આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.